આ ખાઉં છું મારા બેટા સિવાય ચાય.
હા
હું તો તારે આમ ઘવન રોટલા જ ખાવાના, બાજરું નહીં ખાવાનું. શીશડું તે દાડ હું ખબરે ખબરે મહિના છો નહીં તને તાને.
હા.
આપણે હવે ચિંતા કરવાની નહીં. હવે હું દારૂ નહીં છોડી મિલે એટલે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં એમ. હા, મારે બધું લસતું લસકું સારું છે. હેડો નોકરી આપણે છે.
આ તો કરજો.
આ તો કોઈ નહીં હે, કોક કરશે.
એ મામા, મુળા મુળા મુળા, મામા, મુળા મુળા મુળા. અરે
અલ્યા હવે શાકભાજી લેવી છે, બે ચાર મૂળા લઈ રાખવાનું છે.
મારે ખાવા છે.
મારે તો જવું કઈ નહીં લાગતું. તાર જવું આવવાનું હે, જવું મોમો રે ને તાર અહીંયાનું છે. આપણે લઈ રહે બે ચાર મૂળા.
Yeah, boy.
બસ બસ, એ તો હું સુનતું તું આમ આગળ જતો રે.
ખેતરમાં જવા દે. ખેતરમાં જવું ને પછી ઓટો બોટો મારીને પછી મસ્ત મસ્ત મૂળા વાયા, મૂળા લેતા આવું, મૂળા ખાવું હે ને બપોરે જો મૂળો ને રોટલો ને મૂળો ને મૂળો.
અલ્યા તાણી જબર છે આ તો.
ત્યાં કોણ છો?
હા આવો જવું ભાઈ.
વાંચ્યું સા
અલ્યા આ તો ભણ્યો વખડો તો કે કે મૂળા ખાવા છે.
વાણિયાને ખાવા તો એમ
ઓવે, અને કીધું બે ચાર લઈ જઉં શાક કરવા.
બે ચાર શાકભાજી હોય, અમે નેટ નેટ વાવો છો ને તમે તમને ચો લેવા ગયો? તાણી
એટલે લઈ જવા દે પડી, બે ચાર માં શું કહાઈ જાય
કહી જાય હોય, અમે કેટલી મજૂરી કરો, કાળી મજૂરી તાણી.
એવું હે? લઈ જવા દે જાય.
અલ્યા શું અલ્યા ઓ કહો કે તમે મારા મૂળા ને મારા મૂળા તમે ખબર નહીં પડતી.
તમારી છે નો હમણાં એક કિલો હમણાં ફોડી નાખ્યો.
મારું જો આ ઠેકણું જબર બોલે.
લે તારા મુળા મુળા.
અલ્યા વાવજે વાવજે તું આવજે.
સારું કર્યું હેડ પણ આવતો રે, આવતો રે તું તાર. અલ્યા અલ્યા શું છે શું છે સરપરા લ્યા? અલ્યા શું છે? અલ્યા ભણા ભણા ના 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 લ્યા લ્યા બાપડા ભણ્યા રડાતું છે.
મારું શું ભણી શક્યું છે તો મને ઉડવા એમ કરે.
તમે શું ગોડા છો?
એટલે આ ભણ્યો શક્યું છે.
આ તો ડોહું કડું થાય એમ હવડું થાય છે.
હા, વચીતર માયા લાગે ભણી તો આવું ભણ્યું હતું છે.
ભણા તો આપડા તાણી આવવાના મન નહીં રાખવાનું તો તાર મું છુટ્ટી આલું.
હા બેટા, લોહી પી ગયા, મુડા બુડા લઈ ગયા. હવે જવા દે, અંધારું થયું મને ખેતરમાં જવા દે.
ખેતરમાં ઘેર જવા દે હવે.
કંટાળી ગયા. આ ભણીએ માં છે આવો વચીતરમાં આવ્યા હોય એમ. હું તો પહેલી વાર આવો ભણીએ, જબર વચીતર છે.
હા, પ્યાહો વધી ગઈ છે, મારે વધારે પ્યાહો રાખી છે. હવે ગોમાં ચોરીઓ બોરીઓ બહુ થઈ છે. કોક ચોકીદાર લાવવો પડશે એકાદો. કોક ગોમમાં જવા દેવો તો મારા દેજે, કોક મળી જાય સારું. એકાદો ચોકીદાર ભલે પાંચ દસ હજાર રૂપિયા જે પગાર આલો, પણ આપણે કદાચ ચોરાવે તો કે પેલા શું નામ હતું?
તું
હા, પેલા સીધુભા, એ સીધુભા પાસે જવા દે. હીરા ચોકી એવું લાગે છે. હીરા ઘણી જગ્યાએ ચોકીઓ કરી છે. એને એને પાસે જવા દે. એટલે કોક આવે જ છે.
એ ચો હેડે મહેમાન?
તો એની એક કોમ હતું. પેલા સીધુભા ઓળખો?
સીધુભાઈ શું કામ હતું?
કોમ હતું તો મારે થોડુંક મારે ચોકી રાખવા હતા એ
કોત ખરી, શું કામ હતું? ચોકી રાખવા તે
હું અમારા ગામમાં હમણાં ચોરી બહુ થાય છે.
ઓને મારા બેટાને ચોકી ઓને શી ભજનું ઓને શી ચોકી કરી છે? આવી રીતે ચોકી લેવા ઓને આયા, ચોકી એને નહીં લેવા દે, મારે જ લેવા. હા, હું હતો, મારું નામ સીધુભા.
શું વિચારે મહેમાન? શું વિચાર?
મારું નામ જ સીધુભા.
તમારું નામ શું?
તારે પગાર કેટલો હાલ છે?
પગાર પાંચ રૂપિયા હાલશો. પાંચ રૂપિયા નહીં લ્યા, દસ રૂપિયા.
દસ. એટલે આ પાંચ રૂપિયા દસ રૂપિયા પાંચ રૂપિયા દસ રૂપિયા શું કે છે? શું પાંચ રૂપિયા દસ રૂપિયા પાંચ રૂપિયા દસ
અલા ના ના મહેમાન ભૂલી ગયો, દસ હજાર.
દસ કીધા પણ દસ હજાર તો મારે ખાવા પીવાનું
ખા પીવા તાર ઘેરથી ટિફિન લઈને આવવાનું.
એ પાવ એવું
તમારું મારું બે ભેગું.
એટલે આવું તો વળી ચો વાતું છે.
અલે ચોકી મને રાખતો, દસ હજાર પગાર તો આલું.
એટલે હું પહેલી વાર દસ હજાર પગાર આલે
આ પાવ રોજ નવું નવું હોટલમાં બનાવે ને એવું ખાવાનું લઈને આવવાનું.
તો મને બે દાડે પગાર આલવો પડે દસ હજાર. બે દાડે?
બે દાડે કેટલા હાલે?
હા,
ભર હું વિચારીને કહું. બે દાડે બે દાડાના બહી રૂપિયા લે.
બે દાડે ભાઈ કેટલા થાય મહિને? કેટલા થાય?
પાલવે તો તમને પાલવે. બહી રૂપિયા તો બહુ કેવાય, કેટલા બધા પૈસા તો મહિને.
મારે પૂછવું પડશે કોકને, બહી રૂપિયા લેખે મહિને કેટલા થાય?
બે દાડે પાક્કું આલજો.
કેટલા થાય ગણો?
બે દાડે પાક્કું આલજો.
કેટલા હાલ છે?
સાતસો રૂપિયા લ્યો બે દાડાના.
છસો રૂપિયા. તો મહિને નવ હજાર રૂપિયા થતા હશે.
હા, મહિને નવ હજાર થાય.
હોય હા, તે આવી જાવ આપડે. હેડો.
એટલે આ મૂર્ખો નહીં, હું દસ હજાર પગાર કીધો ના કે મેં બે બે દાડાના છસો રૂપિયા લેવા. મારો તો ફાયદો જ છે ને હજાર રૂપિયાનો. શું હતો?
શું બોલો?
કોઈ નહીં, આ તો કીધું સારું કે આ રોકડીઓ મળી ગયો ફટાફટ.
એટલે પેલું હજાર રૂપિયા શું બે દાડે અમે લઈ રહેવાના વળી, શું બે દાડે મળતા હોય તો વળી.
અરે હડો તાણ, અમે હવે જઈએ, હું જઉં.
જો હડક ચા પીવા.
ના ના, લે હવે મોડું થયું.
એટલે હાડો કે યાર
ના હવે જવા દો ને તમે, જો કાલથી નોકરી ફાઇનલ આવી જજો.
ફાયદા ભાઈ ચા પીધો તો સારું.
ના ના, ચા કોઈ હોતો નહીં. તમે જો વાતમાં ભેળા થઈ જાય, મારે એટલું ટોપું ખાવું ઓછું કર્યું.
સારું હાડો, એ તો પાછા આવશે કોક દાડો.
હા હેડો.
આ પેલું સીધું જ મારે દારૂ પી પીને પડ્યું છે ને મારે દસ હજાર નો ફાયદો થયો છે મહિને.
समझ रहे हो?
આ ચાર ચાર પાંચ દાડા હવે ભર્યો ને પછી પૈસા લઈ રહ્યો થોડા ઘણા ને પછી
समझ रहे हो आप?
तकलीफ है भाई।
ઉપર લઈને જલસા કર્યો. અને પેલું પડ્યું છે ચોય જવા દે હમણી મને તો ઘેર.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
तो रुको जरा, सबर करो।
अभी मजा आएगा ना भिड़ो।
ભૂંડ તો લાગતો જ નહીં મારો.
હા ભૂંડડા લોહી પી જાય રોજડા જ બધું. ઢેસણમાં શિકાર શું થાય છે? ઢેસણમાં હળગાવે શિકાર મળતું જ નહીં. આ ચિયો હતો આવો? હું સોડ્યું લ્યા લ્યા, હું કોઈ નહીં, પણ તો ઊંઘવા દીધી. અમે જઈને આ થાક લાગ્યો હાથ તો નીટ ને બીટ જબર થયો હોય તો. ઢેસણમાં રાતે એવું હળગાવા દુખવા ચડ્યું હતું ને તે નેટ નેટ મટ્યું છે. દવા ઘસીને રાતે તો તે મને તો ઊંઘવા દેજે, બધું હો જાતું તેલ લેવા.
આ
No, no, no.
આ
તો પંદર દાડા ભરાઈ ગયા, મારે પગાર આવ્યો છે. જલસા કરવા તેલનો ડબ્બો લાવવો છે. હું તો એનું સોણે રાખ્યું નહીં, સોણે કટ્ટા ભરી ભરી લઈને આવતો રહ્યો.
लेकिन एक सेकंड।
તાની પડી ગઈ છે ને, હું આપડે તો સોણ ને બોણ ને બધું લાવતા રહ્યા કટ્ટા ભરી ભરી. તાની જબ્બર મજા પડી ગઈ એમ. આવી નોકરી મળતી હોય ને તો મજા આવી જાય.
એટલે મારો બેટો આ તો આ તો જબરું બોલે. માર મોમા નોકરી નોકરી લઈ લીધી.
તારી મારા મોમા
અરે તાર મારા મોમાન જઈને કઈ દેવું નહીં, મારા મોમા દારૂ છોડે છે.
કઈ દેવું પડે.
મારા મોમા જઈને તો કહું જ પેલા તો
अभी मजा आएगा ना भिड़ो।
તમારા પેલાની નોકરી લઈ લીધી પેલાને.
અચ્છા, કુને આ પેલા જઉપા રહ્યો ને ના હોય.
હા,
આ તાન હું તો નોકરીની વાત જોઈને બેઠો. હું કીધું પેલો ભાઈ આવે મારે નોકરી મળે. આ તાન હીરા લઈને બેસી ગયા કોણ?
આમ પૈસા ના પૈસા ના મોજ કરે છે.
આન શું કહેતા હતા?
પેલા કે હું જ છું જીધું વા.
શું કહેતા હતા? ના હોય.
હા,
અને બીજું કોઈ વાપર્યું તું?
ના.
બીજું કોઈ કહેતા ને જલસા કરું એમ?
વળી કે જલસા કરું. હા.
કોઈ સુરી બોરી નું જ નતા લાયા
ના, એમ કીધું કે કટ્ટામ કટ્ટામ ચોરી કરીને લાવવું છે સોણ.
ને? શું કહેતા હતા?
એમ કીધું કે કટ્ટામ કટ્ટામ સોણ ભરીને લાવવું છે ચોરી.
અલ્યા મારો છે મૂર્ખો, કોઈ ની કોઈ ની સ્વર લાવવું હે. આ મારો છે બકતો હશે ને, મારે જવું પડશે હવે. પેલા પેલા ભાઈ પાસે જવું જ પડશે હવે. હેડો તાન જવું ઈ હેડ આપડે તું આવી છે ને મારા ગાય લે હેડ તાન ડાયરેક્ટ પેલા શેઠ પાસે જ જવું પડશે.
હા.
ના ના તે બીજાની નોકરીઓ લઈ લઈને જલસા કરી મારા હોય છે. આ સોણ ને દૂધ ને બૂધ સોરસી. ના ના તે અલ્યા તમે આટલા બેઠા હો?
તમે કોણ?
હું જીતુભા.
તમે શું આવો મેમ, તમે સીધું પા.
ઓવે એટલે હું જીતુ પાતાણી આ ચિયો તમારી એ નોકરી કરવા આવ્યો છું.
આ પેલો કોણ હતા? પેલા ભાઈ કે હું જ સીધું પાછું હું પૂછ્યું તું બધું.
ઈ મારો ઓળશો સોયટો છે, નવરો એક નંબર નો સોયટો છે.
ના હોય, તમારા ગામના જ છે રે?
માતાના મારા ગોમનો જ છે. તમારા ઉકેળામાં સોણ નહીં રાખી. અને દૂધે તમારે ભેહો પોત પોત લીટર કાઢતી છે ને, એમાં તો બે લીટર તો ઈરો ઘેર લઈ જાય ખાવા તાણી.
એવું મારે જબરું કર્યું છે.
અને આજ તો ઈરો હમણાં આવશે ને.
હીરો હમણાં પગાર લેવા આવવાના જ છે.
હા તો હું વોટર હંતર્યું આવે ને એવો મન કહો તો ખાલી એવો હાબકાવ ને માતા નાખી
એને
હાબકાવ નહીં, હજુ તો
જિંદગી.
ગુંદ બાંધવો છે,
વાત કરવાની છે પૂરી વન એને આપવા દો હોય.
હા તમે ઈકન વાત કરો વગર બેઠા બેઠા પછી ઈરો જે કર્યા પછી હું હાબકાવ.
આપડે તમારે હંતાવ ને તમે રૂબરૂ બેહો એટલે ખબર પડે ને, દૂધ નું દૂધ ને પોણું પોણી એમ.
એને ગુંદ બાંધવો છે બરોબર નો.
ના એમ તો મારો છે પહાડ નહીં આવે, ઉડી હેડ છે.
આવશે આવશે, એ તો આવશે. તે પગાર લેવાનો એટલે તો આવશે રા, પગાર લેવા તો આવશે.
પગાર તો હું આલુ છું એને આબા દે ઓટો.
એટલે પગાર તો મારે હાલવાનો, તમારે થોડો હાલવાનો.
ઈ નહીં તમારે આલવાનો પણ હું જોવો.
તમાર લે, તમારે હાલવાનો એટલે લાવો હાલજો રો.
ના ના એટલે એમ વાત નહીં, પગાર તો હું જબર આલુ જોવો એનો ખાલી આજ તો.
હાલ કશું કરું ને તમે બે ખાલી વાતચીત વાતચીત કરો.
તમે જુઓ ખાલી આજ તો હાથ આખા દાડાની ખણ આવે છે હાથમાં.
હા ભાઈ, તમે તાર તમારે ઘેર જઈને ખંચી છે પણ વાત કરે.
હાથ હું એ ચોખા કરી નાખું ગાલના બાલ બધું.
હા હા, હાલ તો બેહો સાઈડ.
ગુંદ બાંધવો છે બરોબર નો.
પેલો ચા બા મંગાવ બોલો. એને આ બધે હું
બેસ લે બેસ.
ગુંદ બાંધવો છે બરોબર નો.
હા, કોણ તમારે ભણો હે?
ઓય આ તો મારો ચેટલો સકોર ભોણો ખબર છે. આ બધી વાત આયરો લઈને આવ્યો, વાપરી ગયો આયરો.
હોશિયાર છે તો તો હોશિયાર.
તાણી બહુ હોશિયાર છે આ તો. તાણી ભણાવવાનું છે આ તો, મને તો આઈએસ ઓફિસર બનાવવાનું.
ભણાવજો ભણાવજો આને. તમાર ગોસો પેલો પૂંછડો વબળ છે.
સાચી વાત લે, અમે લે ભણ્યા નહીં ને અમને અફસોસ છે હાલ.
ભણ્યા હોત તો
ભણ્યા હોત તો આ દાડા ના જોવા પડે.
અમારા જેવું છું મુદ્દા અમુક ફેલ થયો.
ના હોય એટલે આ તમારે તો આટલું બધું હતું, તમે ભણ્યા ના?
તાણ ભણ્યા હતા પણ વળી દમ ફેલ થયા પછી પડી ગયેલું
પણ અમારે તો બધું દારૂ પીવું છે. તેમ ખબર હું આવડો હતો તારનું દારૂ પીવાનું ચાલુ કરી દીધું.
જે રોજડો તો રાતે આખોડો કર્યો ને તો શીખે ચોહી આવે ને તેમાં તો રસકો ને કોઈ રાખ્યું જ નહીં, કહું એ ખાઈ જાય મોય.
લાગે.
એટલે પેલા જવા દે, મને તો પૈસાનું કીધું તું તે પંદર દાડા થઈ ગયા, હવે જવું જ પડશે પૈસા લેવા. પૈસા મારા પેલા પૈસા લાવી ત્યાં તેલનો ડબ્બો લાવવાનો, ખોટ લાવવી છે ને હળદર લાવવું છે, કેટલું બધું બાકી છે લાવવાનું. ઘરમાં હા કશું છે જ નહીં.
મારા બેટા વળ્યા જ છે પેલા. હા, આવો આવો
આવો.
લ્યો.
કોણ તો રોમ રોમ નહીં કરો, દારૂ પી પીને આવી ગયો.
એટલે શું છે તારે એમ કેજી?
અને
હમણાં સોતરા ગોડી
એટલે
હાલ કળ કરો, હાલ કળ કરો,
નાખ્યો.
એટલે હાલ હમણાં તરત હમણાં સૂત્રા ખાઈ દેજો એડા.
હાલ કળ, હાલ સૂત્ર નહીં કાઢો તમારે. તમે હાલ સાઈડ, એટલે
એટલે
એટલે કોના કોના આડી છે એટલો વળી?
હાલ સાઈડમાં હાલ ધપો, તમારે વાત કરવાની છે. તમે વપડો કે એકદમ સાઈડમાં એકદમ
બે એટલે એ બેસ બે લે.
તમે મળી લાતો શું હું સાથી કેમ ચાલો હો?
મળેલા કશું નહીં. તમે ઓમ સાઈડમાં હાલ બેહો, મારે તમારા બેન વાત કરવાની છે.
તને પગાર આલવાનો તારી હજાર રૂપિયા, પંદર નહીં,
મારે પગાર હાલવાનો, બધું હાલવાનું, તો સાઈડમાં હાલ બેહો. તમારે પગાર નહીં લેવાનો?
તારે દસ લેવાનો હે ને.
આ નેટ પાસ રાખી
અરે નેટ નહીં પાથરવાનું, તો બેહો ને ખાલી.
ને કહો આના તો હું ધૂળ કાઢી જાય છું.
આ ટૂળ નહીં કાઢી, હાલ બેહો તમે.
તાણ
ધૂળ તો હમણાં તારી હું કાઢું છું આખા.
તમે બેહો એક ગુનામાં.
એટલે તું બંધ થઈ જાય લ્યા.
તમે પગાર લેવા એમ?
હવે પગાર
મહેમાન તમે કહેતા હતા કેજો.
કોણ સીધું પા એટલે?
સીધુપા તો હલવાય. એ સીધુપા હું છું.
એવું? ઓય મેં ધોકો પડ્યો હારો.
ધોકો શું કરો? આ સીધુપા તમે મને એકદમ પ્રૂફ કરી આલજો સીધુપા છીએ.
ના સીધુપા નહીં, હું સીધુપા છું.
સીધુપા એ રહ્યા છે.
પણ સીધુપા તો એક પોણિયો હતો, તમારો પોણિયો છો.
પોણો છો
પોણો એ તો હું મેલ દીધો ઘેર.
અવાજ ના હોય યાર. બંધ થઈ જા.
પોણા તો વળગી
લાગી એટલે બોકડા જેવા લાગી ગયું એટલે.
અલ્યા હું એટલો ખરાબ લાગુ છે, પોણિયો માર હમું તાચી ન હશે.
લેવા હજુ એક હકીકત વાતની વાત જ તમને નહીં કરી.
છી.
હા તમે એમ કહેતા સુર છે યાર. તમે કીધું ને એ પ્રમાણે એક વાત મને ખબર પડી યાર.
શું પડી?
પેલા જો મારે પેલા કેટલો ઉકેડો થતો કે પેલા આવડો મોટો ઉકેડો થતો અને હવે આ આવડું ઉકેડું થાય છે.
એટલે આ તમે શું? એટલે આવડું ઉકેડું હોય?
હા તાણી આવડો ઉકેડો થતો ને એની જગ્યાએ અત્યારે આવડું ઉકેડું થાય છે.
એટલે આ એ શિખર માણસ એક મતીરું.
સીતાણી આ
એટલે આ ઉકેડો આવડો ના થાય તમારે બેહો જેટલી.
માર પેહો તો પહોંચે. આ મહેમાન ને લગભગ મને તો એવું લાગે કટ્ટા ભરીને સોણે રાખ્યું નહીં મારે.
ના ઈદરા રાખ્યું ને અરે ચોરી લઈ લેજો.
ડોબાનું સોણે રાખ્યું.
તમારી બધી વાત આ પોણો લાયો મારા પાસે.
એટલે ભોણા વયા આવજે તું એક જણ.
શું હોય? શું હોય? એ એ.
એ એ આ છોકરું કહેવાય.
એટલે બેસકી ઓ બેસકી ઓ બેસકી ઓ બેસકી. હવે એટલે એટલે
એટલે
એટલે આ લડાશાની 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 અને હજુ તો વાત અધૂરી છે મારી.
લે ઉભો રહેજે, ઉભો રહેજે.
તે વાપરે એક દંગી અમુક આ બે હોય સાઈડમાં સાઈડમાં સાઈડ ટપી દે સાઈડમાં સાઈડમાં બે.
શું છે? એટલે હમણાં સીટા ભેગા ડૂસા કાઢી નાખવાના હમણાં.
અને આવડી બહેની ભરાતી હતી ને આવડી દૂધની, હા તે આવડી ચકડી ભરાય હવે.
હા તમને શું લાગે સીધુભાઈ ચી છે?
સીધું પા મન તો હારા લાગી.
હમ
કેમ કે તમે વાટે વચ્ચે ભેગા થતા તે દા હું એને ઘેર જાતો, તમે મને ઘેર લઈ જા કીધું, પણ આખી રીતે ઘેર બોલાયો નતો. તમે પગાર લેવા ગયા એમ ને?
થોડો પગાર.
અને તમે
હું હું એનો પગાર છે ને ડબલ લાવવા આવ્યો.
એવું એમ
ઉવ્વ.
મારે ફાયદો થઈ ગયો બે એમ. કેમ કે તમે સીધું પાસો ને અને આયરા મારી કણ કોમે આયા નહીં.
હા
હું તો સીધું પાન પગાર આલવાનો હતો, એટલે હવે પગાર બગાર ના મળે, પગાર બગાર ભૂલી જાઓ તમે.
તે કોમ તે કોમ તમે કર્યું ના તમારું?
તે કોમ કર્યું પણ તમે જુઠ્ઠું બોલીને કોમ કર્યું.
જુઠ્ઠું બોલીને એ તો પણ હું મહેનત કરી છે.
એવી મહેનત આવી મહેનત ના ચાલે.
આવી જુઠ્ઠી મહેનત ના ચાલે. મહેનત કરો ને તો આમ પરસેવો પડવો જો જો આમ વાત કરું, કોકના પેટ ઉપર પાટું ના મરાય.
આ મેં
તમને એક વાત આજ યાદ કરાવું હું, કોઈના પેટ ઉપર કદી પાટું ના મરાય.
હા હા
કોકની રોજી રોટી હોય ને, હાલ
એમ તો
હમ
કીધું ના કે કોઈ દાડો કોઈની રોજી રોટી ઉપર કે કોઈના પેટ ઉપર પાટું મારવું નહીં.
હા
તમારે જીવનમાં સુખી થવું હોય ને
મેવન તમે લાખ રૂપિયાની વાત કરી.
તાણી કોઈ કહે છે ખોટું કીધું કોઈ?
ના ના હાસી વાત કીધી છે, કોઈના પેટ ઉપર પાટું ના મારે.
પણ મારે હું મહેનત કરી એનું શું?
એ આની ટેન્શન ના લઈ, તમારો પગાર તમે મોબાઈલ દેવો, પણ આવી રીતના હવે જીવનમાં કોઈ દાડો કોઈના પેટ ઉપર પાટું ના મારતા.
હા, ભૂલ થઈ ગઈ મહેમાન, બસ હવે હું નહીં પાટું મારું કોઈને.
પાટું મારવા નહીં વાત કરતો મહેમાન, તમે સમજ્યા નહીં.
તો
પાટું એટલે પાટે નહીં મારવાનો, કોકનું હરમનું ના ખાતા એમ.
તો એટલે તમે ના કીધું પાટું ના મારતા?
પાટું મારવાનું એટલે એમ કીધું હરમનું ના ખાતા એમ.
હા,
એટલે અરે એમ કીસી, હા,
આ ઓયની નોકરી તમે ના ખાઈ ગયા,
એટલે પાટું પણ તમે પાટું મારવાનું કીધું.
એ કહેવત છે.
એટલે કે કહેવત છે એ, તમે રોજી રોટી ઉપર કોકને પાટું મારો ને તો એ ગરીબની હાય લાજા વગર ના રે. હું તમને કહું,
મિત્રો, પાટું ના મારું આવી ના ખબર પડી? પાટું ના મારતા પાછા.
ઓવે પાડો બીજો નહીં તમે.
બાજુ કહેતો જો મિત્ર, તમે હવે કઈ જો હાસુ હેડો.
તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોકની આવી હાય ના લેતા હો.
હા, અને જય મેલડી.
જય માતાજી.